Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં પ્રદૂષણના કારણે ટીબીના દર્દીઓમાં કેટલા ટકાનો વધારો જોવા મળ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 17%. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં બીસીસીઆઈએ કયા નંબરના ટી શર્ટને રિટાયર્ડ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 7. પ્રશ્ન નંબર 3, હાલમાં ભારતની પ્રથમ ટેસ્ટને કેટલા વર્ષ પૂર્ણ થયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 90. પ્રશ્ન નંબર 4, આઈટીએફ ચેમ્પિયન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નોવાક જોકોવિચ. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં ઉદ્ઘાટન કરાયેલા સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટે દર વર્ષે કેટલા યાત્રીઓને સેવા આપવામાં સક્ષમ બનશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 35 લાખ. પ્રશ્ન નંબર 6, સુરત ડાયમંડ બુર્સ કયા દેશના ડિફેન્સ મુખ્યાલયનો સૌથી મોટી ઓફિસનો રેકોર્ડ તોડ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં ફરી ચર્ચિત કોવિડ-19નો કયો નવો વેરિયન્ટ સર્વપ્રથમ કેરળમાં દેખાયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ JN1. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી પેસ મિશન માટે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સમુદ્રના રંગો માટે છે. પ્રશ્ન નંબર 9, ગુજરાતની રાજધાનીમાં આવેલ ગિફ્ટ સિટીનો કુલ વિસ્તાર કેટલો થશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 14 ચોરસ કિમી. પ્રશ્ન નંબર 10, નવા સીઈસી નિયમોમાં સીઈસીનો પગાર કોના સમક્ષ કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કેબિનેટ સચિવ. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કઈ જગ્યાએ ઇન્દિરા ગાંધી ઝુઓલોજીકલ પાર્ક આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 12, તાજેતરમાં કાશી તાલીમ સંગમના કયા તબક્કાનો પ્રારંભ થયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બીજો. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કઈ ગાયો દેસણ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગીર ઓલાદ. પ્રશ્ન નંબર 14, નત્રિલ પદાર્થ નીચેનામાંથી શેના ઘટકોના બનેલા હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એમિનો એસિડ. પ્રશ્ન નંબર 15, ઘાસચારાના પાકનો રાજા નીચેનામાંથી કોને માનવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રસકો. પ્રશ્ન નંબર 16, ઇજિપ્તના પિરામિડોમાંથી રાજાઓની કબરોમાં નીચે મૂકેલું હજારો વર્ષ પહેલાંનું નીચેનામાંથી શું મળી આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી માખણ. પ્રશ્ન number 17, National Dairy Development Board NDDBની સ્થાપના કયા વર્ષમાં થઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 1965. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી ઓપરેશન ફ્લડ નીચેનામાંથી શેની સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી દૂધ ઉત્પાદન. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં આયુસીએનના રેડ લિસ્ટમાં અપડેટ મુજબ મીઠા પાણીના કેટલા ટકા માછલીઓની વિલુપ્ત પર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 25%. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી શેની ખામીને લીધે વાછરડાના વાળ વિનાના જન્મે છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આયોડિન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.